સસાભાઈ પકડ્યા છે આજ આપણે. કેવું મસ્તીનું ક્યુટ બચ્ચું છે. જુઓ, આજ આપણી વાડીએ સસલાભાઈનું બચ્ચું પકડ્યું છે. જુઓ કેવું ક્યુટ છે.
સરખું તો પકડવા.
જો, હંગાઈ ગયું કે? એટલે ભાઈ ભાગવું નહીં. આ તારો વીડિયો બને છે. જો ચચ્ચાભાઈ ચાકરિયા, ડાબે પગે ડાબરિયા.
પગ આડા આવે.
એ ટકલું, તારો વીડિયો બને છે, આ તું વાયરલ થઈ જાય. એલા, અરે વાહ, આ બાજુ આ બાજુ પડી તું એમ તોડમાં તોડવું નહીં. એલા પણ ઘડી કાંઈ માથે રે બા, જા હોઈ જા. એટલે હા, અરે વાહ, એની મમ્મી ગઈ છે રખડવા. એનું બચ્ચું આજે એકલું પડી ગયું છે. અમારે સસાભાઈ છે, હજી બચ્ચું નાનું છે, એને હતાવવું છે. એ જો, હાર્દિકને હાટું લઈ જવું છે, પણ હાર્દિક તો આપણે સસલાભાઈને મળી લીધા છીએ. જો સસલાભાઈ, સસલાભાઈને આજે ઘરે લઈ જવા છે, પણ મિની બેન ખોરાક કરી જાય એટલે ઘરે નથી લઈ જવા, નકર સસલાભાઈને લઈ જાત ઘરે. પડી હે ટકલું, તારો વીડિયો બને છે, વાયરલ થવાની છો તું. સસલી બેન છે. તો બાય બાય દોસ્તો, આજે આપણે સસલાભાઈ હારે મુલાકાત લીધી છે. જોવો ચાલે છે, જો જો ચચ્ચાભાઈ, ઢીંગલું, આ ઢીંગલું ઢીંગલું, એ જ્ઞાન જ જવું જ્ઞાન મસ્ત છે હો.
હવે આપણે ખડ લેવાનો ટાઈમ થઈ ગયો છે ને ઘરે જવું છે, એટલે સસાભાઈને મૂકી દઈ, એની માં ગોતી લેશે એને. તો દોસ્તો જોઈ જુઓ, આપણે સસલાને રમાડ્યું છે ઘડીક. સૌને જય શ્રી કૃષ્ણ. સબસ્ક્રાઈબ કરતા રહેજો.